નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. દેશભરમાં લોકસભા 2024ની મતગણતરી પૂર્ણ થઈને હવે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે કે એનડીએ હવે સરકાર બનાવવા જઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બનશે. આ મતગણતરીમાં દેશની ચર્ચાસ્પદ અને વિવાદાસ્પદ બેઠકોના એવા અણધાર્યા પરિણામ આવ્યા કે હર કોઈ ચોંકી ગયા. આમાંની એક બેઠક હતી ગુજરાતમાં રાજકોટ. રાજકોટની બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ parshottam rupalaને ટિકિટ આપી. આજ parshottam rupalaએ એક કાર્યક્રમમાં રાજપૂત સમાજ વિશે એવું નિવેદન આપ્યું કે આખા દેશમાં અને ગુજરાતમાં તેનો ભારે વિરોધ થયો. રાજપૂત સમાજે બોયકોટ ભાજપ એક સોશિયલ મીડિયા પર હેશટેગ ટ્રેન્ડિંગ ચાલુ કર્યું. parshottam rupalaએ આ વિરોધને પારખીને 2 કે 3 વખત માફી માંગી હાથ જોડીને કે મારી કીધે કોઈની લાગણી દુભાઈ હોય તો મને માફ કરજો. પણ ક્ષત્રિય સમાજ કોઈ પણ ભોગે રૂપાલાને માફ કરવા તૈયાર નહોતો. ક્ષત્રિય સમાજની એક જ માંગ હતી કે રૂપાલાની ટિકિટ રદ કરો, પણ ભારતીય જનતા પાર્ટીએ રૂપાલાની ટિકિટ રદ ન કરી. parshottam rupala બધા વિરોધ વચ્ચે સતત પ્રચાર કરતા રહ્યા, રેલી કરતા રહ્યા, લોકોને મળતા રહ્યા. એટલું જ નહીં, parshottam rupalaના વિરોધમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અનેક ઉમેદવારો પણ અડફેટે આવી ગયા. જામનગરથી લઈ સાબરકાંઠા લગી તમામ ઉમેદવારોનો રાજપૂત સમાજે વિરોધ કર્યો. ક્ષત્રિય સમાજના રાષ્ટ્રીય આગેવાનો ગુજરાતની ધરતી ઉપર ઉતરી પડ્યા, અસ્મિતા સંમેલનો કરવામાં આવ્યા. એટલું જ નહીં, રાજપૂત સમાજની સમિતિએ કહ્યું કે અમે 8 બેઠકો ઉપર અસર કરીશું અને રૂપાલાને તો અમે હરાવીને જ રહેશું. મહિલા આગેવાનોએ જોર કરવાનો પ્રયત્ન કર્યો, પોલીસે તેને સમજાવ્યા, સરકારે સમજાવ્યા. અનેક આગેવાનોએ અનશન કર્યા, સરકાર સાથે બેઠકો કરી, બેઠકો નિષ્ફળ ગઈ. આટલા વિરોધ વચ્ચે પણ parshottam rupala લાખોની લીડ સાથે આગળ આવ્યા. પરેશ ધાનાણી કોંગ્રેસના એક સમયના કિંગ મેકર, એક સમયના ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા પરેશ ધાનાણીને ટિકિટ આપવામાં આવી. કોંગ્રેસ વિચારતી હતી કે રાજપૂત સમાજનો વિરોધ છે, તેનો ફાયદો લેવા માટે તેમણે પરેશ ધાનાણીને રાજકોટમાં ઉતાર્યા. કડવાને લેવાને સામસામા કરવાનો પ્રયત્ન થયો, પણ એવું લાગે છે કે parshottam rupalaની પડખે માત્ર રાજકોટ નહીં પણ દરેક પાટીદાર પણ ઊભા રહ્યા.
parshottam rupala એક અનુભવી અને કહેવાય છે કે એક દિગ્ગજ નેતા છે. તે રાજનીતિની જોડતો રાજનીતિના સોગઠાને સારી રીતના જાણે છે. ભારે વિરોધની વચ્ચે તેઓ સતત શાંત રહ્યા. વચ્ચે વચ્ચે જ્યારે પણ સમય મળ્યો તેમણે રાજપૂત સમાજની, ક્ષત્રિય સમાજની માફી માગી. એક વખત તેમણે તે પણ કહ્યું કે મને તમે કદાચ ગાલી ગલોચ કરો, તમે મને બદનામ કરો, પણ મારે લીધે મારી પાર્ટીને સાંભળવાનું થાય છે તેનું મને દુઃખ છે. ધીમે ધીમે ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો રૂપાલાની પડખે આવ્યા. ભાજપ નિશ્ચિત હતું કે parshottam rupala કોઈ પણ ભોગે જીતશે. ભાજપે રાજકોટ સંગઠન અને સૌરાષ્ટ્રના સંગઠનને સીધી સૂચના આપી હતી કે કોઈ પણ ભોગે રાજકોટની સીટ જાળવવી તે તમારી જવાબદારી છે, અને રાજકોટના કાર્યકરોએ તે કરી દેખાડ્યું. મતદાન કેન્દ્ર સુધી મતદાતાઓને લાવ્યા અને લાખોની લીડથી રૂપાલા જીત્યા. આપને જણાવી દો કે 22 વર્ષે parshottam rupalaએ પરેશ ધાનાણી સામે બદલો લીધો. આજ પરેશ ધાનાણીએ અમરેલીની બેઠક ઉપર parshottam rupalaને હરાવ્યા હતા. પરેશ ધાનાણીને એવું હતું કે આ વખતે રૂપાલાની સામે વિરોધ છે, તેથી તેઓ ફાયદો લઈને ફરી એકવાર કિંગમેકર સાબિત થશે. પણ ભાજપની લહેરમાં અને પરસોત્તમ રૂપાલાની ચાણક્ય બુદ્ધિમાં પરેશ ધાનાણી પણ તણાઈ ગયા. ભાજપે તે સાબિત કરી દીધું કે વિરોધ ગમે એટલો હોય, તમે ગમે એટલો વિરોધ કરો, પણ જ્યારે સામેનો માણસ અડગ હોય તો તમે કોઈ પણ હિમાલય પણ ચડી શકો છો. અને આ જ ઉદાહરણ છે પરસોત્તમ રૂપાલાની બેઠકનું. રાજકીય વિશ્લેષકો પણ માનતા હતા કે પરસોત્તમ રૂપાલાને તકલીફ પડશે. પત્રકારો માનતા હતા, ખાનગી મીડિયા કહેતી હતી કે ભારે વિરોધ છે, ક્ષત્રિય સમાજની અસર થશે, ગુજરાતમાં તો થવાની જ છે, પણ કોઈ અસર દેખાઈ નહીં. અને પરસોત્તમ રૂપાલાએ રાજકોટની બેઠક એટલે કે કમળ ભાજપને સુપરત કર્યું. હું આપને જણાવી દઉં કે parshottam rupala સૌરાષ્ટ્રના એક મોટા નેતા છે. તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં છે. કહેવાય છે કે રૂપાલાને સાઇડલાઇન કરવા તે ભાજપ માટે અશક્ય છે અને તેથી જ ભાજપને તેનો સાથ પણ જરૂરી છે. આ પાટીદાર નેતાએ ફરી એકવાર સિદ્ધ કર્યું કે તમે ગમે એટલો વાણી વિલાસ કરો, તમારી ભૂલ થઈ હોય, તમે માફી માગી લો, પણ છતાં જો સામેના લોકો વિરોધ કરે તો તમારે તે વિરોધ વચ્ચે કેવી રીતના બહાર આવવું તે parshottam rupala પાસેથી શીખવું જોઈએ.
રામ રામ. Rajkot Loksabhaના ઉમેદવાર તરીકે હું લોકસભા ક્ષેત્રના તમામ મતદાર ભાઈ બહેનોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આ ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના શહેર એકમના પ્રમુખ, જિલ્લા એકમના પ્રમુખ, એમની ટીમ, અમારા આગેવાનો રાજ્ય કક્ષાના અને રાષ્ટ્રીય કક્ષાના, અમારા બંને મંત્રીઓ સહિત સાથે સાત માનનીય ધારાસભ્યશ્રીઓ, બંને માનનીય રાજ્યસભાના સભ્યશ્રીઓ સહિતની ભારતીય જનતા પાર્ટીની સઘળી ટીમ, એ બધા જ કાર્યકર્તાઓનો, બૂથના પ્રમુખ સુધીના કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા કોર્પોરેટરો, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચો, સહકારી આગેવાનો, એ સૌનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. આ ચૂંટણી દરમિયાન આ જિલ્લાના, રાજ્યના અને રાજ્યની બહારથી અહીંયા ચૂંટણીના કામે આવીને અમારા કામમાં સહયોગ કરવા માટે આવેલા સૌ શુભેચ્છક મિત્રોનો પણ હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. નાનામાં નાના કાર્યકર્તાથી માંડીને રાષ્ટ્રીય સ્તરના આગેવાનોએ આ ચૂંટણી દરમિયાન મને કરેલા સહયોગ માટે એમનો હું અંતઃકરણપૂર્વક ઋણ સ્વીકાર કરું છું. મારે ખાસ ઉલ્લેખ કરવો જોઈએ, આપણા કેટલાય પરમ શ્રદ્ધેય સંતોએ, પૂજ્ય નિર્મળાબા અને એમની સાથે પધારેલા ચારણ આઈમાં દેવલમાં, એ બંનેએ અહીંયા આવીને મને ખૂબ મોટો નૈતિક ટેકો આપેલો, આશીર્વાદ આપેલા, એમનો હું ઋણ સ્વીકાર કરું છું. પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, સત્તાધારના સન્માનનીય મહંતશ્રી પૂજ્ય બાલસ્વામી સહિત રૂબરૂ પધારીને સંતોએ મારી ઉપર વરસાવેલા આશીષ માટે હું એમનો ઋણ સ્વીકાર નમ્રતાપૂર્વક કરું છું. એમના આશીર્વાદ એ મારી મૂડી બની છે. સૌ મતદારોએ સ્વયંભૂ મતદાન માટે દાખવેલો રસ અને ઉત્સાહ, એની પણ હું સહર્ષ નોંધ લઉં છું. સમગ્ર વિસ્તારમાંથી નામી અનામી કાર્યકર્તાઓએ કરેલી મદદની સુખદ નોંધ લઈ સૌનો સહૃદય આભાર માનું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.